ખેડા જિલ્લામાં નવલી નવરાત્રીમાં માતાજીની આરાધનાના પાવન દિવસોમાં અનોખી પરંપરા જોવા મળે છે. અહીં ભક્તો લાકડાના ગરબા બનાવીને નવરાત્રી દરમિયાન માતાજીને ચડાવે છે. વાંસ, રેશમ અને જરીના ફૂલોથી તૈયાર આ ગરબા ભક્તો માટે ખાસ ભક્તિનું પ્રતીક છે. દર વર્ષે આશરે 300 જેટલા ગરબા બનાવવામાં આવે છે.
અહીંયા કપડવંજનો જ વતની છું અને બહુચર માતાજીના મંદિરનો પૂજારી છું. એ બાબતે વાત એવી છે કે ચૈતર મહિનામાં અને આસો મહિનામાં આ બે નવરાત્રિમાં ખાસ માઈ ભક્તોએ જેણે પણ બાધા રાખી હોય, માતાજીની માનતા રાખી હોય કે મા મારું આ કાર્ય થશે તો હું તારા મંદિરે આવીને ફૂલોનો ગરબો પધરાવીશ, એ રીતના અહીંયા ભક્તો નક્કી કરેલા હોય છે કે ભાઈ અમારે આ માતાજીના ગરબો પધરાવવાનો છે. એમાં ઘણા બધા એવા માઈ ભક્તો હોય છે કે જે બહારગામ ગામડે રહેતા હોય એ અમને કહી જતા હોય છે કે મહારાજ અમારે ગરબો પધરાવવાનો છે અને અમારે ગરબો લેવાનો છે. એટલે એમના માટે અમે અહીંયા ગરબો જોવા માટે આવીએ છીએ. તો એમને જે પ્રમાણેની એમને કિંમત કીધી હોય એ પ્રમાણેના ગરબા અમે જોઈએ છીએ. અહીંયા આગળ અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતું હોય એટલે અત્યારે શ્રાદ્ધમાં કોઈ લઈ ના જાય ગરબા, એટલે અમને અત્યારથી નક્કી કરવા માટે મોકલ્યા હોય એટલે અમે જોઈને કિંમત નક્કી કરીને એવો સારો એવો ગરબો અમે પસંદ કરીને એ અહીંયા બુકિંગ કરાવી દેતા અહીંયા દુકાનદાર સાથે, ભાઈ આ ગરબો અમારે પહેલાં નવરાત્રે આવીને લઈ જશે આવીને માઈ ભક્તો. ત્યાર પછી એ લોકો અહીંયાથી ગરબો પહેલાં નવરાત્રે લઈ જાય, જે તે માતાજીની બાધા રાખી હોય એ માતાજીના મંદિરે જાય, ત્યાં ગરબા ચાલતા હોય, માથે ગરબો લઈને આ ફૂલોનો ગરબો માથે લઈને બધા જ રમતા હોય ગરબે. અને ત્યારબાદ જે માતાજીની બાધા રાખી હોય એ માતાજીના મંદિરમાં ગરબો પધરાવાતો હોય છે. આ રીતના વર્ષો વર્ષથી આ પરંપરા ચાલે છે. અત્યારે પણ અમારા અહીં કપડાની આજુબાજુના ગામમાં આજે પણ આ પરંપરા ચાલુ જ છે અને ખૂબ મોટી એવી શ્રદ્ધા હોય છે અને ફૂલોના ગરબા આ રીતના પધરાવાતા હોય.
કપડના છે. અમારે ફૂલાના ગરબાનું કામ 11 વર્ષથી બનાવું છું. વેલ વપરાય છે, રેશમ વપરાય છે, ફૂલો વપરાય છે.
કઈ ટાઈપના?
અમારે ચૈત્ર મહિનામાં વધારે ચાલે અને આસો મહિનામાં વધારે ચાલે.
શું?
વિશેષમાં આજુબાજુના ગામડાઓ જે બાધા રાખતા હોય છે કે ભાઈ મારું કામ થઈ જશે તો મારી બાધા કરવા માટે ગરબા લેવા આવે છે. માતાજીના ફૂલોના ગરબા જે જે પ્રમાણે શક્તિ હોય એ પ્રમાણેના ગરબા લઈ જાય છે એ લોકો.
કયા?
એના મંદિરોમાં મૂકવામાં આવે છે. કોઈ ખોડિયાર માતાનો હોય, કોઈ બહુચર માતાનો હોય, કોઈ દીપેશ્વરી માતાનો હોય, કોઈ બળિયાદેવનો હોય, એ રીતે બધી જો પોતપોતાની માન્યતા પ્રમાણે એ લોકો ગરબા લઈ જાય છે.
હા.
100 રૂપિયાથી માંડીને 1500 વાળો, 1000 વાળો, 2500 વાળો, 3000 વાળો, જે પ્રમાણે માગે ગ્રાહક એ પ્રમાણે અમારે આપીએ છીએ.
વર્ક.
300થી 350 ગરબા વેચાય છે.